વાત કરીએ, બ્રેકિંગ ન્યૂઝ મળી રહ્યા છે. Hardik Patel અંગે મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. પાસ કન્વીનર Hardik Patel હવે લોકસભા ચૂંટણી જ્યારે નજીક આવી રહી છે ત્યારે ચૂંટણી લડે તેવા અણસાર ઉભા થયા છે. અમરેલી નહીં પણ જામનગરથી ચૂંટણી લડશે તેવા સમાચાર સામે આવી રહ્યા છે. હાર્દિકના જામનગરમાં વધતા આંટાફેરા કહી બતાવી રહ્યા છે કે તેઓ જામનગરથી ચૂંટણી લડી શકે છે. Hardik Patel અંગે મહત્વના સમાચાર, જામનગરથી Hardik Patel ચૂંટણી લડી શકે છે. હાર્દિકના જામનગરમાં જે રીતે આંટાફેરા વધી રહ્યા છે, હાર્દિક અનેક પાટીદાર નેતાઓ સાથે પણ બેઠકો શરૂ કરી દીધી છે. તો વાત કરીએ અત્યાર સુધીમાં અમરેલી, મહેસાણા, સાવરકુંડલા, વિરમગામ આ અનેક જિલ્લાઓ પર ચર્ચાએ જોર પકડ્યું હતું, પરંતુ હવે જામનગરથી હાર્દિક ચૂંટણી લડે તેવા પૂરેપૂરા અણસાર વર્તાઈ રહ્યા છે. હાર્દિકના જે રીતે જામનગર તરફ આંટા વધી રહ્યા છે ત્યારે ક્યાંક ને ક્યાંક હાર્દિકના આ જ આંટા ફેરા જ સાબિત કરી બતાવે છે કે હાર્દિક હવે જામનગરથી ચૂંટણી લડશે. હાર્દિક જામનગરમાં જે રીતે પાટીદાર નેતાઓની સાથે પણ એક બાદ એક અનેક નેતાઓની સાથે બેઠકો કરી રહ્યા છે. કોંગ્રેસ પણ જામનગરમાં પાટીદાર આગેવાનની શોધમાં લાગી રહી છે. ક્યાંક ને ક્યાંક કોંગ્રેસમાંથી અને જામનગરમાંથી જ ચૂંટણી લડે તેવી પૂરેપૂરી શક્યતા નજરે પડી રહી છે. વાત કરીએ Hardik Patel જે રીતે અગાઉ ચૂંટણી નહીં લડવાની વાત કરી રહ્યા હતા અને પાસ નેતા તરીકે ઉભરી આવેલા અને પાટીદાર અનામત આંદોલન કરી અને ઉભરી આવેલા એવા Hardik Patel સૌપ્રથમ તો ચૂંટણી લડવાની ના પાડી રહ્યા હતા, પરંતુ હવે ક્યાંક ને ક્યાંક રાજકીય રંગમાં રંગાઈ ગયા છે અને ચૂંટણી લડે તેવી વાત પણ તેમણે નક્કી કરી દીધી છે કે તેઓ ચૂંટણી લડવાના છે. ત્યારે ક્યાંથી લડશે તે અંગેના મહત્વના સમાચાર, જામનગરથી ચૂંટણી લડે તેવી પૂરેપૂરી શક્યતા સેવવામાં આવી રહી છે. હાર્દિકના જામનગર તરફ વધતા આંટાફેરા જ કહી બતાવે છે કે તેઓ જામનગરથી ચૂંટણી લડશે. તો આ વાત કરીએ આ અંગે જ મંતવ્યના સંવાદદાતા પાર્થ પટેલ આપણી સાથે સીધા જ ન્યૂઝરૂમથી જોડાઈ ગયા છે. પાર્થ, જણાવશો જે રીતે હાર્દિક પટેલની વાત કરીએ કે પહેલા એક પાસ નેતા તરીકે ઉભરી આવ્યા, પાટીદાર અનામત આંદોલનમાં તેમણે જે રીતે લડત આપી તે સમયે તેમનું એક નિવેદન હતું કે હું ચૂંટણી નહીં લડું, પરંતુ ક્યાંક ને ક્યાંક સમય જતા હવે તેઓ રાજકીય રંગમાં રંગાઈ ગયા છે અને ચૂંટણી લડવાની પણ હા પાડી દીધી છે. બીજી તરફ જામનગરમાં વધતા આંટા ફેરા પણ ક્યાંક એવું બતાવે છે કે હવે તેઓ જામનગરથી ચૂંટણી લડશે. પાર્થ.
જી શિવાંગીની, આપને જણાવી દઉં કે રોજ દિવસ ઉગતા જ હાર્દિક પટેલને લઈને નવા સમાચાર આવતા હોય છે, ત્યારે Mantavya news પાસે આજે એક્સક્લુઝિવ જાણકારી છે. હાર્દિક પટેલ અમરેલીથી નહીં પણ જામનગરથી ચૂંટણી લડે તેવી ચર્ચાઓ જોર પકડ્યું છે. કેમ કે હાર્દિક પટેલની વાત કરવામાં આવે તો Hardik Patel પાટીદાર અનામત આંદોલનની જે સભા ગજવતા હોય છે ત્યારે જામનગરમાં પણ તેને સભા ગજવવાનું ચાલુ કર્યું છે. તેના આગેવાનો સાથે પણ ચર્ચા કરવા નું જે ચાલુ કર્યું છે, ત્યારે આપણી સાથે Mantavya ન્યૂઝના એડિટર ઇન ચીફ દીપકજી આપણી સાથે જોડાયા છે. જી દીપકજી, હાર્દિક પટેલ જામનગરથી ચૂંટણી લડી શકે છે, શું છે મહત્વના સમાચાર?
બિલકુલ, હાર્દિક પટેલ આ વખતે લોકસભાની ચૂંટણી લડી શકે છે તેવા સમાચારો વહેતા થયા છે. ત્યારબાદ એવા સમાચારો આવ્યા કે તેઓ કદાચ અમરેલીથી લોકસભાની ચૂંટણી લડે. હવે અમરેલીની લોકસભાની ચૂંટણીની કોઈ પણ બાબતની સત્તાવાર જાહેરાત થાય એ પહેલાં હવે એક નવી અટકળ શરૂ થઈ છે અને લગભગ પાર્થ આ વાતને પાટીદાર આગેવાનો સો ટકા કન્ફર્મ ગણે છે, એટલે માન્ય ગણે છે કે હાર્દિક પટેલ અમરેલી નહીં પરંતુ જામનગરથી લોકસભાની ચૂંટણી લડી શકે છે. હવે જામનગરથી શા માટે ચૂંટણી લડે એના પણ કારણો આપવામાં આવી રહ્યા છે, કારણ કે જામનગર અને દ્વારકા જે આ બંને જિલ્લા છે એ બંને જિલ્લાની જે સાત વિધાનસભાની બેઠક છે એમાંથી ચાર વિધાનસભાની બેઠક કોંગ્રેસ પાસે છે અને ત્રણ વિધાનસભાની બેઠક ભાજપ પાસે છે. અને આખો જે જામનગર જિલ્લાનો એરિયા છે ત્યાં પાટીદાર સમાજનું બહુમતી વધારે છે. ખાસ કરીને હાર્દિક પટેલનું જે પેનિટ્રેશન છે એ જામનગર જિલ્લામાં વધારે છે. કાલાવડ, જામજોધપુર સહિતના એરિયાઓ હાર્દિક પટેલને સમર્થન કરે છે. એ જોતા એવી ચર્ચાએ જોર પકડ્યું છે કે હાર્દિક પટેલ કદાચ જામનગરથી લોકસભાની ચૂંટણી લડી શકે છે.
દીપકજી, હાર્દિક પટેલ જામનગરથી ચૂંટણી લડી શકે છે તો પૂનમ માડમને પણ ટક્કર આપી શકે છે, એ વાત ઉપર આપનું શું કહેવું છે?
બિલકુલ પાર્થ, અત્યારે જે જામનગર જિલ્લાની જે રાજકીય પરિસ્થિતિ છે એની ઉપર જો આપણે ચર્ચા કરીએ તો તાજેતરમાં જ રવિન્દ્ર જાડેજાના પત્ની રીવાબા જાડેજા ભાજપમાં જોડાઈ ગયા છે. ત્યારે જામનગર લેવલે પણ એવી ચર્ચા શરૂ થઈ હતી કે શું રીવાબા જાડેજાને જામનગર લોકસભાની ટિકિટ મળશે, પરંતુ ભાજપના અંતર્વર્તુળો આ બાબતને સ્પષ્ટ ના પાડે છે. રીવાબા જાડેજાને માત્ર એક ચહેરાના રૂપે જ લાવવામાં આવ્યા છે. પૂનમ માડમની ટિકિટ ઓલમોસ્ટ ફાઇનલ છે, કારણ કે પૂનમ માડમ એક મહિલા આહિર અગ્રણી છે, ખૂબ જ સારું નેટવર્ક ધરાવે છે, માડમ પરિવારમાંથી આવે છે. એટલે જો હાર્દિક પટેલ જામનગર લોકસભાની ચૂંટણી લડે તો પૂનમ માડમની સામે બહુ મોટી ચેલેન્જ ઊભી થાય, એક બહુ સારી રસાકસી લોકોને જોવા મળે. હવે વાત આવે છે કે હાર્દિક પટેલે તૈયારી પણ શરૂ કરી દીધી છે. પાર્થ, આ બહુ મોટી બાબત છે. ખાસ કરીને જ્યારે અમરેલીની વાત આવતી હતી ત્યારે અમરેલીના કોઈ એકલ દોકલ તાલુકામાં જતા હતા, પરંતુ આપણી પાસે Mantavya news પાસે એક્સક્લુઝિવ માહિતી છે કે હાર્દિક પટેલે જામનગર જિલ્લાના પાટીદાર આગેવાનો સાથે બંધ બારણે મંત્રણાઓ શરૂ કરી દીધી છે. ખાસ કરીને તેમણે ચિરાગ કારલિયા જે જામજોધપુરના ધારાસભ્ય છે એમની સાથે મંત્રણા કરી છે, ત્યાંના જે સ્થાનિક પટેલ પાટીદાર આગેવાનો છે એમની સાથે પણ ચર્ચા કરી છે. અને જો હાર્દિક પટેલ આવે તો એક બાજુ પાટીદાર અગ્રણી અને બીજી બાજુ મહિલા આહિર અગ્રણી, એટલે જબરજસ્ત જંગ થાય અને જામનગર જિલ્લાના ઇતિહાસમાં ઘણા લાંબા સમય પછી આવી ચૂંટણીની રસાકસી જોવા મળે તેવી પૂરી શક્યતા છે.
કોંગ્રેસ એક પાટીદાર ચહેરો શોધી રહી છે, હાર્દિકનો સાથ, કોંગ્રેસનો સાથ, જો આવું થઈ જાય તો આપનું શું કહેવું છે?
બિલકુલ, કોંગ્રેસનો હાથ અને હાર્દિકનો સાથ, જો આ બે વસ્તુ ભેગી થાય તો ચોક્કસ પૂનમ માડમ સામે એક જોરદાર ચેલેન્જ ઊભી થાય, કારણ કે મેં આપને કીધું એ પ્રમાણે ત્યાંનું જે જ્ઞાતિ સમીકરણ છે એ પણ સમજવાની જરૂર છે. જામનગર જિલ્લામાં દોલતસિંહ જાડેજાથી લઈને અત્યાર સુધીની જે સફર થઈ છે એમાં ક્યાંક ને ક્યાંક પાટીદાર આગેવાન લાંબા સમય બાદ ચૂંટણી લડવા આવે એવી શક્યતા છે. હું વાત કરું છું કોંગ્રેસ તરફથી. એટલે અને અને હાર્દિક જેવો ચહેરો, હાર્દિકે પણ અમરેલીની વાત વહેતી મૂકીને જામનગર જિલ્લામાં બહુ સરસ રીતે તૈયારી કરી લીધી છે એવી વાત ગ્રાઉન્ડ રિયાલિટી ઉપરથી ખ્યાલ આવે છે. એટલે એવું લાગે છે કે હાર્દિક પટેલે મન બનાવી લીધું છે કે જામનગર જિલ્લાની લોકસભાની ચૂંટણી લડવી. હવે કોંગ્રેસ એના માટે જાજમ બિછાવે છે કે કેમ અને ક્યારે જાહેરાત થાય છે, પાસે હજી સુધી આનું કોઈ સમર્થન કર્યું નથી, કારણ કે આ એક ચૂપ ગુપચુપ ઘડાતી રણનીતિ છે. એના ભાગરૂપે જ વાત અમરેલીની કરવી અને ચૂંટણી લડવી જામનગરની. એટલે અત્યારે એટલું ચોક્કસ કહી શકાય કે જો હાર્દિક પટેલ લોકસભાની ચૂંટણી લડશે તો જામનગરથી ચૂંટણી લડવાના પ્રબળ સંજોગો છે.
દીપકજી, હાર્દિક પટેલના સ્ટેટમેન્ટો પણ બદલતા હોય છે, ક્યાંક અમરેલી, ક્યાંક જામનગર, ક્યાંક લોકસભા લડીશ તો ક્યાંક નહીં લડું, આના ઉપર આપનું શું કહેવું છે?
જો પહેલી વાત તો એ છે કે હાર્દિક પટેલે અનેક વખત ઇશારો કરી દીધો છે કે તેઓ બે હજાર ઓગણીસની લોકસભાની ચૂંટણી લડશે. વારંવાર એનું સ્ટેટમેન્ટ બદલે છે, જે રાજ્યમાં જાય એમાં એના સ્ટેટમેન્ટમાં પણ ફેરફાર આવતો હોય છે, પરંતુ આ વખતે એની જે તૈયારી છે, એની જે આપણે કાઠિયાવાડી ભાષામાં કહીએ તો જે તાલાવેલી છે, એ જોતાં એવું લાગે છે કે આ વખતે એ ચૂંટણી લડશે. અમરેલીની વાત કરી છે અને જામનગરથી એ ચૂંટણી લડે એવા પૂરતા સંજોગો, સંકેતો દેખાઈ રહ્યા છે. જામનગર જિલ્લાના પાટીદાર આગેવાનો સાથે મિટિંગ કરી છે, જામનગરમાં જઈને તેમણે બંધ બારણે મંત્રણાઓ પણ કરી છે. એટલે એટલું ચોક્કસ કહી શકાય કે હાર્દિક પટેલના જામનગરથી લડવાના ઉજળા સંજોગો છે.
જી દીપકજી, ધન્યવાદ. શિવાંગીની, આપને જણાવી દઉં કે હાર્દિક પટેલની જે ચર્ચા અત્યારે શરૂ થઈ છે કે જામનગરમાંથી હાર્દિક પટેલ ચૂંટણી લડશે, ત્યારે બીજી બાજુ પહેલાંની વાત કરવામાં આવે તો તો અમરેલીથી પણ ચૂંટણી લડે તેવી શક્યતાઓ તો શક્યતા શરૂ થઈ હતી, ત્યારબાદ અત્યારે જામનગરથી શક્યતાઓને ચર્ચાએ જોર પકડ્યું. જી શિવાંગીની.
વાત કરીએ પાર્થ, જે રીતે હાર્દિક પટેલ જામનગરથી અને તેમાં પણ કોંગ્રેસ પાર્ટીમાંથી લડે તેવી શક્યતાઓ પૂરેપૂરી પ્રબળ નજરે પડી રહી છે, ત્યારે વાત કરીએ જામનગરમાં એક તરફ હાલ જે પૂનમ માડમ છે તેમનું પણ ક્યાંક ને ક્યાંક પ્રતિનિધિત્વ ઓછું થઈ રહ્યું છે, ત્યારે ભાજપને કેટલું ફટકો પડી શકે છે આ ગઢમાં?
જી શિવાંગીની, આપને જણાવી દઉં કે ભારતમાં બે પાર્ટી છે, ભારતીય જનતા પાર્ટી અને કોંગ્રેસ. હાર્દિક પટેલ હંમેશા ભારતીય જનતા પાર્ટી સામે આક્ષેપો કરતા આવ્યા છે, ત્યારે બીજી બાજુ આપણે જોવા જઈએ તો હાર્દિક પટેલ કોંગ્રેસમાંથી લડી શકે તેવી ચર્ચાઓ જોર પકડ્યું છે, તેમાં કોઈ શંકાને સ્થાન નથી, કેમ કે ભારતીય જનતા પાર્ટી અને કોંગ્રેસ છે. ત્યારે બીજી બાજુ વાત કરવામાં આવે જામનગરની, જામનગરમાં જે પૂનમ માડમનું છે તેમનું જબરજસ્ત વર્ચસ્વ હોય, ત્યારે હાર્દિક પટેલ ત્યાંથી ચૂંટણી લડી શકે છે તો પૂનમ માડમને જોરદાર ટક્કર આપી શકે છે. જી શિવાંગીની.
બિલકુલ, હા પાર્થ, જે રીતે વાત કરીએ કે એક તરફ પહેલા જ્યારે હાર્દિક આ પાસમાં જોડાયો અને ત્યાર પછી જે અનામત આંદોલન ચલાવી રહ્યો હતો ત્યારે તેનું નિવેદન હતું કે હું ચૂંટણી નહીં લડું, ત્યારે શું કહેવું છે પાર્થ? હવે જ્યારે એન્ડ ટાઈમે ચૂંટણી નજીક છે, લોકસભા બે હજાર ઓગણીસની ચૂંટણી નજીક છે અને હાર્દિકે કહી દીધું છે કે હવે હું ચૂંટણી લડીશ, ત્યારે સમાજનો પૂરેપૂરો સાથ હાર્દિકને મળશે કે કેમ?
જી શિવાંગીની, આપને જણાવી દઉં કે હાર્દિક પટેલે જ્યારે આંદોલન સ્ટાર્ટ કર્યું હતું ત્યારે એને એક સ્ટેટમેન્ટ આપ્યું હતું કે બે હજાર ઓગણીસની લોકસભા ચૂંટણી નહીં લડું. ત્યારે તેની ઉંમર નથી, જ્યારે અત્યારે તેની ઉંમર થઈ ગઈ છે એટલે હાર્દિક પટેલે કહ્યું કે હું લોકસભા ચૂંટણી લડીશ, પણ ક્યાંથી લડીશ, કઈ જગ્યાથી લડીશ, કઈ પાર્ટીમાંથી લડીશ તે પણ હજુ સામે આવ્યું નથી. પણ એક વાત નક્કી છે કે હાર્દિક પટેલ લોકસભા ચૂંટણી લડી શકે છે તેવી ચર્ચાઓ અત્યારે જોર પકડ્યું છે. ત્યારે બીજી બાજુ દિવસ ઉગતા જ હાર્દિક પટેલને નવા સમાચાર આવતા હોય છે. પહેલા સમાચાર આવે અમરેલીથી હાર્દિક પટેલ લોકસભા લડશે, ત્યારે આજે Mantavya news પાસે એક્સક્લુઝિવ જાણકારી છે કે હાર્દિક પટેલ જામનગરથી ચૂંટણી લડી શકે છે. શિવાંગીની, આપને જણાવી દઉં કે ત્યાં પૂનમ માડમ જોરદાર ટક્કર આપી શકે છે જો હાર્દિક પટેલ ત્યાંથી લોકસભા ચૂંટણી લડે તો. બીજી બાજુ પાટીદાર અનામત આંદોલનની વાત કરવામાં આવે તો પાટીદાર અનામત આંદોલન જે ગુજરાતમાં જે સફળ થયું હતું ત્યારબાદ હાર્દિક પટેલે અત્યારે જે આ એલાન કર્યું હતું અમરેલીથી લોકસભા ચૂંટણી લડવાનું, ત્યારબાદ સ્ટેટમેન્ટ તેનું ફરી ગયું હતું. એટલે કહી શકાય કે હજુ પણ ચૂંટણીને લઈને હાર્દિક પટેલ અસમંજસ છે, લડવી કે ન લડવી, ક્યાંથી લડવી, કઈ પાર્ટીમાં લડવી તે પણ એક અસમંજસ છે. જી
બિલકુલ પાર્થ, જે રીતે આગળ વાત કરીએ કે પાટીદાર ફેક્ટરને બાદ કરતા કયા કયા પરિબળો છે કે જે હાર્દિકને જીતાડવામાં મદદ કરી શકે છે?
જી વાત કરવામાં આવે તો પાટીદાર ચહેરો હાર્દિક પટેલ એટલે કહી શકાય કે વોટ બેંક હાર્દિક પટેલને જીતાડી શકે છે. ત્યારે બીજી બાજુ વાત કરવામાં આવે તો હાર્દિક પટેલે એક નવો મુદ્દો પણ ચાલુ કર્યો છે, ખેડૂતો સામે જે અત્યાચાર થઈ રહ્યા છે તેને લઈને તે મુદ્દો પણ સામે કર્યો છે. એટલે કહી શકાય કે હાર્દિક પટેલ સંપૂર્ણ સમાજનું અત્યારે સમર્થન માગી રહ્યા છે. કહી શકાય કે બંધ બારણે હાર્દિક પટેલે બેઠકો જે ચાલુ કરી છે, એટલે કહી શકાય કે લોકસભા બે હજાર ઓગણીસની જે ચૂંટણી છે તે હાર્દિક પટેલ લડી શકે છે.
જી જી બિલકુલ પાર્થ, જોડાવા બદલ અને માહિતી બદલ આપનો આભાર.